નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું. મહિલાઓને પારિવારિક હિંસાનો ભોગ બનતી અટકાવવા તથા સમાજમાં પારિવારિક હિંસા ન થાય તે માટે સરકારે કાયદા બનાવ્યા છે. જ્યારે મહિલા તેના પતિ કે તેના પતિના સગાઓ દ્વારા ક્રૂરતાનો ભોગ બને છે ત્યારે તેની સુરક્ષાની વાત આવે છે. મહિલા જ્યાં રહેતી હોય ત્યાં સુરક્ષિત રહે તે માટે સરકારે કાયદો બનાવ્યો છે, પરંતુ સવાલ એ થાય છે કે મહિલાઓ ક્યાં છે સુરક્ષિત? ગુજરાતમાં સબ સલામતના દાવા વચ્ચે આજે પણ એક પરિણીત યુવતી ન્યાય માટે ઝંખી રહી છે. શું છે સમગ્ર વિગત, જોઈએ અમારા આ અહેવાલમાં.
અમદાવાદના સરદારનગર પોલીસ સ્ટેશનમાં 23 મે 2024ના રોજ એક ફરિયાદ દાખલ થઈ, જે ફરિયાદ પરિણીત યુવતી દ્વારા સાસરી પક્ષ વિરુદ્ધ મારામારી તેમજ દહેજ અંગે દાખલ કરવામાં આવી છે. પરિણીત યુવતી દ્વારા ફરિયાદ નોંધાવાનો સમય 15 દિવસથી વધુ થઈ ગયો હોય તેમ છતાં હજુ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. સમગ્ર મામલે પોલીસ કેમ કાર્યવાહી નથી કરતી તેના ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. અમદાવાદની યુવતી ઝંખી રહી છે ન્યાય. પરિણીત યુવતી બની છે અત્યાચારનો ભોગ. સાસરિયાઓએ યુવતી ઉપર ગુજાર્યો છે અમાનુષી અત્યાચાર. પરિણીત યુવતીને ઢોર માર મારી યુવતી ઉપર મરચું છાંટ્યું. પોલીસે ન્યાય માટે પોલીસ ફરિયાદ કરી, પરંતુ પોલીસ ફરિયાદ બાદ પણ ઘોર નિંદ્રા. આરોપીઓ વિરુદ્ધ પોલીસ કેમ નથી કરી રહી કાર્યવાહી? ખુલ્લેઆમ હજુ પણ ફરી રહ્યા છે આરોપીઓ. પોલીસ કેમ છાવરી રહી છે આરોપીઓને? શા માટે આરોપીઓની કરવામાં આવતી નથી ધરપકડ? શું સરદારનગર પોલીસને છે કોઈનો ડર? આપ વિડીયોમાં જોઈ શકો છો કે યુવતીનું કેવી રીતે પતિ અને તેના સાગરીતો દ્વારા અપહરણ કરવામાં આવ્યું. હેવાન પતિએ પોતાની જ પત્નીનું કર્યું અપહરણ. પિયરમાં રહેલી પત્નીને કાવતરું રચીને મળવા બોલાવી કર્યું અપહરણ. અપહરણ કરીને યુવતી ઉપર અમાનુષી અત્યાચાર ગુજાર્યો.
ગુજરાતમાં સરકાર દ્વારા એવા દાવા કરવામાં આવે છે કે મહિલાઓ મોડી રાત્રે શહેરમાં બિંદાસ ફરી શકે છે, પરંતુ અમદાવાદમાં તો આ કિસ્સો જોયા બાદ એવું લાગી રહ્યું છે કે મહિલાઓ પોતાના ઘરમાં પણ સુરક્ષિત નથી. પરિણીત યુવતીને ન્યાય માટે વલખા મારી રહી છે. આવો સાંભળીએ આ પીડિત યુવતીના મોઢે જ આપ વીતી.
22 तारीख की ये घटना है। मेरे ससुराल वालों ने मेरा अपहरण कर लिया था। हमने पुलिस में भी फरियाद दर्ज करवाई है। आज के 18 दिन हो गए, लेकिन कोई एक्शन नहीं लिया गया है, ना कि कोई उनकी धरपकड़ की गई है। मैं चाहती हूँ जल्द से जल्द उनकी धरपकड़ की जाए। ये मेरी नम्र विनती है आपसे।
હદ તો ત્યારે થઈ છે, પીડિત પરિવારને આરોપીઓ ત્રાહિત વ્યક્તિઓ દ્વારા વારંવાર સમાધાન માટે ધમકી આપી રહ્યા છે. પીડિત પરિવારને કેસ પરત લઈ લેવા માટે દબાણ કરવામાં આવ્યું છે. આરોપીઓ પીડિત પરિવારને સતત માનસિક ટોર્ચર કરી રહ્યા છે.
ગયા મહિનાની 22 તારીખની આ ઘટના છે. એના મારા છોકરીના સાસરિયાવાળાએ એનું અપહરણ કર્યું હતું અને એને ખૂબ માર માર્યું, એના વાળ કાપી દીધા, એને બુરી તરીકેથી ઈજાગ્રસ્ત કરી અને અમે પોલીસ ફરિયાદી કરી છે અને પોલીસ ફરિયાદી કરીને મને 18 દિવસ થઈ ગયા છે. હું પોલીસ લોકો જોડે એક જ અપીલ કરું છું, વિનંતી કરું છું કે આરોપીઓ ખુલ્લેઆમ ઘૂમી રહ્યા છે, એની જલ્દથી જલ્દ ધરપકડ કરવામાં આવે અને એને મને એનું ન્યાય મળે, મારી છોકરીને ન્યાય મળે.
આરોપીઓના સોશિયલ મીડિયા પોસ્ટ પરથી પણ આરોપીઓની માનસિક સ્થિતિ સ્પષ્ટ થાય છે. આરોપીઓ પોતાના સોશિયલ મીડિયા પોસ્ટ પર પણ ધમકી આપતા મેસેજ પોસ્ટ કરી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે સરદારનગર પોલીસ કેમ ચૂપ છે? કેમ પોલીસ આરોપીઓ વિરુદ્ધ નથી કરતી કાર્યવાહી? કેમ સરદારનગર પોલીસ નથી કરતી કાર્યવાહી? આરોપીઓને કેમ છાવરી રહી છે સરદારનગર પોલીસ? પીડિત યુવતીને પોલીસ કેમ નથી અપાવી રહી ન્યાય? શું સરદારનગર પોલીસને કોઈનો ડર? શા માટે આરોપીઓને અપાયો છે છૂટો દોર? પોલીસ ક્યારે કરશે આરોપીઓની ધરપકડ? પીડિત યુવતીને પોલીસ ક્યારે અપાવશે ન્યાય? શું પોલીસ કાર્યવાહી કે સમગ્ર મામલાને દબાવવાનો કરશે પ્રયાસ?
પરિવારના અમાનુષી અત્યાચારનો ભોગ બનેલી યુવતી હાલ તો ન્યાય માટે ઝંખી રહી છે. પોલીસમાં ફરિયાદ કરવા છતાં પીડિત યુવતીને ન્યાય નથી મળી રહ્યો, ત્યારે સબ સલામતના દાવા કરતી પોલીસ માટે આ એક પડકાર છે કે યુવતીને ખરેખર ન્યાય અપાવશે કે પછી સમગ્ર મામલાને કોઈના ઈશારે સંકેલી લેશે.